ત્યાં આયોજન થાય છે. કહેવાય છે કે જ્યાં સંપ હોય ત્યાં આવું આયોજન થાય, બાકી તો બધી ઘણી બધી સોસાયટીમાં જમ્પ જ હોય, કૂદતા જ હોય બધા. મેઇન વસ્તુ હળીમળીને જે આયોજન કરવું, આનંદ કરવું, એ જ મહત્વની વસ્તુ છે. બાકી થોડી ઘણી ગમત કરીએ આપણે અહીંયા, કારણ કે અહીંયાથી એક બીજી જગ્યાએ પણ હજી જવાનું છે. હું કચ્છથી છું અને અહીંયા અમારા કચ્છના રિપોર્ટર છે મા ન્યૂઝના ચોકસી સાહેબ, એટલે લગભગ બધા અહીંયા મિત્રો જ છે અને એમનું આમંત્રણ હતું કે તમારે અહીંયા આવવાનું છે, એટલે મેં કીધું ઘરનું આયોજન હોય તો ત્યાં જવું જ પડે. બીજા મમ્મીનું નામ? જિંદગી ગોટાળે જડી જાય. ક્યાં નરેશભાઈ? હારું બચી ગયા, બાકી છોટો ચપ્પલનો ઘા આવ્યો. છોકરા બગાડો છો. મમ્મી આવ્યા છે? હા, એ રિઝર્વેશનમાં એકલા આવ્યા, આરામ કરતા કરતા આવ્યા આખી સીટ ઉપર. શું જોઈને જતા રહ્યા? મૂકવા આવ્યા છો? બધાના મોઢા ત્યાં. સરસ, લ્યો. જે વિનર થશે ને એને અમે પ્રાઇઝ આપીશું. હું હું હેનીશભાઈને કાલે આપી દઈશ, હેનીશભાઈ તમને કાલે પછી અહીંયા આપી દેશે. બરોબર બરોબર. વિવાન, વિવાન પણ પપ્પા જેવો ધોળો ધોળો છે હો. વાહ, thank you. The sponsor sponsored by H D F C and V L C C. Yes, તો આ વીએલસીસી અને એચડીએફસી તરફથી પાંચસો રૂપિયાનું ગિફ્ટ વાઉચર છે, જે પણ અહીંયા બધા બેઠા છે એમના માટે. તો એ તમે તમારું જે વાઉચર છે એ કલેક્ટ કરી શકો છો.
હા, એ જ કહું, જોઈન્ટ ફેમિલી ને તાળીઓ થઈ જાય એમના માટે. હા, બાકી સવારથી લઈને સાંજ સુધી ઠાકરનું કેલ્ક્યુલેશન કરતા આઠ લોકો આવે અને આમના ઘરમાં દસ છે. મસ્તી કરી છે બેટા, પૂરું થઈ ગયું બેટા. હવે પપ્પાને પાંચસો આપી દેજો પાછા, મમ્મી આપ્યા હતા વાપરવાના. એ કે ગણપતિ મહોત્સવના દસ દિવસ કે પાંચસો જ પૂરા કરવાના છે. હજી વાપરા નથી, છેલ્લે દિવસે વાપરશે, કલર ઉડાડશે. હાલો, ડન. બધા સામે જોજો બેટા, કાતરું મારે છો મને. બધાની નજર સામે. હું જે પણ વસ્તુ કહું ભેગી કરવાની છે. હા, ચાલો બેટા, તમારું તમારું નામ શું કીધું? હજી પલાસ જ છે ને? હા, એટલે તમને કોણ બોલાવે છે? તમને કોણે કીધું? ચલો, વન ટુ થ્રી, ફટાફટ જવાનું, પછી ફટાફટ. અરે બાકી ઉભા કોણ લઈ આવ્યા? જેનું છે એને શરદી થઈ લાગે છે. ચીપકુ રૂમાલ છે, જોઈ લો. કોનું છે? લ્યો બેટા. હા, એ ઉભા રહો બેટા, રાખજો તમારી પાસે. વન ટુ થ્રી સ્ટાર્ટ. મોજું મોજું, સોક્સ. પપ્પા પાસેથી. એ જોજો જોજો, લગ્ન થઈ ગયા છે તો આડા આમ આવી જાઓ. ભટ્ટ સાહેબ ને, ભટ્ટ સાહેબ જોજો, કુંવારા છે. રૂમાલ રૂમાલ આવી ગયો. કોનું મોજું છે?